નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Jambusar ST depot ખાતે ધારાસભ્ય દેવકિશોર સ્વામી દ્વારા 2 નવીન બસનું લોકાર્પણ કરવામાં આવ્યું. જંબુસરથી ખંડેલા અને ખંડેલાથી જંબુસર એમ આ 2 રૂટ પર આ બસને આજથી દોડાવવામાં આવશે. ધારાસભ્ય દેવકિશોર સ્વામી, જંબુસર તાલુકા પંચાયત પ્રમુખ કુલદીપસિંહ યાદવ તથા તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ દ્વારા લીલી ઝંડી બતાવી એસટી બસને પ્રસ્થાન કરાવ્યું. અંદાજિત જંબુસર એસટી ડેપોને 19 જેટલી નવી બસો સરકાર દ્વારા ફાળવવામાં આવી છે. આ પ્રસંગે ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ મુખ્યમંત્રી તેમજ વાહન વ્યવહાર મંત્રીનો આભાર માન્યો હતો.
વંદે માતરમ, ભારત માતા કી જય. આજ રોજ જંબુસર ડેપો ખાતે Gujarat સરકારના વિભાગ દ્વારા, વાહન વ્યવહાર વિભાગ દ્વારા આજે નવી 2 બસો જંબુસર ડેપોને ભેટ આપવામાં આવી છે અને એ બસને આજે સૌ કાર્યકર્તાઓ, પ્રમુખો, મહામંત્રીઓ, ભારતીય જનતા પાર્ટીના નગરપાલિકાના ચૂંટાયેલા સૌ સભ્યો, આમોદ તાલુકાના, આમોદ શહેરના તમામ કાર્યકર્તાઓ અને સૌ આગેવાનો વતી તેમજ જંબુસર ડેપોના મેનેજર એવા આદરણીય નરેન્દ્રસિંહ રાઠોડ તેમજ અન્ય સૌ આ ડેપોના કર્મચારીઓ દ્વારા આજે આ બંને બસોને લીલી ઝંડી બતાવીને જે જગ્યાએ એના જે રૂટ બનાવવામાં આવ્યો છે એ રૂટ પર જવા માટે આજે લીલી ઝંડી બતાવવામાં આવી. ખાસ તો Gujarat સરકાર, એમાંય માનનીય આપણા સૌના આદરણીય એવા ભૂપેન્દ્રભાઈ પટેલ, માનનીય મુખ્યમંત્રી શ્રી, તેમજ Gujarat ના યુવાનોના હૃદય સમ્રાટ એવા આદરણીય ગૃહમંત્રી અને વાહન વ્યવહાર મંત્રી એવા હર્ષભાઈ સંઘવી સાહેબનો આજના દિવસે હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે છેલ્લા 2.5 વર્ષથી એમણે જ્યારે જ્યારે આપણે માગણી કરી છે ત્યારે ત્યારે બસ આપણને આપી છે અને અત્યાર સુધીમાં લગભગ 17થી 18 જેટલી બસો આ જંબુસર ડેપોને આપવામાં આવી છે અને ખાસ તો આવનાર દિવસોની અંદર વધુ 10થી 15 બસો નવી જ્યારે આપવાના છે ત્યારે હું તમામ વિભાગના સૌ સેક્રેટરીઓ હોય, સચિવો હોય અને ખાસ તો ગૃહમંત્રી અને મુખ્યમંત્રીનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે સમયે સમયે જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે આપણને બસો પ્રાપ્ત થઈ છે. તો આ બસનો તમામ જે આ વિસ્તારના સૌ નાગરિકો છે એનો લાભ લે અને બસ પણ સારી રીતે ચાલે, સુવ્યવસ્થિત ચાલે, બસને પણ સાફ રાખવી, સુવ્યવસ્થિત રાખવી એ પણ પેસેન્જરોની પણ નૈતિક જવાબદારી છે અને એ બસની અંદર બેઠા પછી પણ બસ સારી રહે એવી સૌ નાગરિકોને અપીલ કરું છું. આ વાતની ખાસ ધ્યાન રાખે. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય. અને ખાસ તો પત્રકારોનો, આટલા બધા ખાસ પત્રકારો આજે હાજર રહ્યા છે તો પત્રકાર મિત્રોનો પણ આ પ્રોગ્રામને અને આ નવી બસોનો જે લીલી ઝંડી બતાવીને જે ગંતવ્ય સ્થાને જવા માટેનું જે આજે પ્રોગ્રામ રાખ્યો અને એનું સારું એવું કવરેજ કર્યું, તે બદલ તમામ પત્રકાર મિત્રોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.